નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી ચેનલ ખેડૂત સહાયકમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને આજે ફરી એક વખત આપણે જીરા વિશેનો ટોપિક લઈને આવી ગયા છીએ. મેં તમને આગલા ઘણા વિડીયોમાં કીધું હતું કે હવે જીરામાં કેવો ફૂગનાશકનો છંટકાવ કરવો જેથી જીરું આપણું લાંબો લાંબો ટાઈમ ઊભું રહે ને દાણા સારી રીતે એવા ભરાય. જેના માટે મેં વાત કરી હતી ગરમ ના લાગે એવા ટેકનિક છાંટવા, અને એમાં પણ છાંટતા હોઈએ તો થોડુંક પ્રમાણ ઓછું રાખવું, જેના કરીને આપણું જીરું ભયંકર વરે નહીં અને લાંબો ટાઈમ ઊભું રહે તો દાણા સારા એવા ભરાય. અને આ આપણું જીરું જો હજી કેવું લીલું એકદમ મસ્ત ઊભું છે, હજી આપણે ઉપાડવાનું ચાલુ કર્યું નથી, હજી તો લીલું છે, ઘેરે ઘેરે પાકતું આવે છે. હજી આપણે 4-5 દી પહેલાં જ આમાં રાઉન્ડ એક માર્યો, જેમાં આપણે સામાન્ય M45 માર્યું હતું અને થ્રિપ્સનો ને એવો સારો એટેક હતો, એના માટે આપણે એબામેક્ટિન કરીને જે ટેકનિક આવે છે એનો રાઉન્ડ આપણે માર્યો હતો હમણાં. હવે આમ ધીરે ધીરે કલર ખિસકોલી કલર પકડતું જાય છે, એટલે હવે આપણે ઉપાડવાનું 2-4 દીમાં ચાલુ કરશું. હમણાં તો છેલ્લે જોઈએ તો થ્રિપ્સનો પણ બહુ સારો એવો એટેક હતો. તમે કદાચ હજી જીરું ઊભું હોય તો જરાક જોઈ લેજો, હમણાં થ્રિપ્સના રાઉન્ડ બહુ એટેક બહુ છે અને જેના લીધે શું થાય એની આપણે વાત કરીએ તો એ આપણા જે દાણા હોય અહીં તમે જોઈ શકો આ દાણા છે, તો એમાં ચૂસી જાય અને એકદમ ઝીણા કરી નાખે, જેના લઈને ઉત્પાદન જોઈએ એવું લઈ શકીએ નહીં. બાકી જો તમે તમારા જીરામાં હમણાં ઠંડા એવા ટેકનિક માર્યા હશે તો જીરું બહુ સારું હોય છે. બાકી ગરમ એક તો તડકો પણ અત્યારે દસેક દિવસથી એટલો પડે છે, જેના લઈને જીરું વધારે એકદમ ઘાયા ઘા વરી જાય. એમાં શું થાય એ આપણે જોઈએ તો આ જોઈ લ્યો તમે, આ એકદમ દાણા હાવ ઝીણા રહી ગયા અને બળી ગયા. આ ટેમ્પરેચર વધી ગયું એના લઈને, એટલા માટે જ આપણે આમાં ઠંડા ઠંડા ટેકનિકનો ઉપયોગ કર્યો હતો અને દાણા ભરાવા માટેના 2-3 રાઉન્ડ માર્યા હતા. એટલે આપણું જીરું હજી એકદમ ઊભું છે. હવે આમ ઘેરે ઘેરે ખિસકોલી કલર માંડ્યું છે પકડવા, એટલે હવે 2-4 દીમાં ઉપાડવાનું ચાલુ કરવું છે. માથે જોઈ લ્યો નકરા દાણા જ દેખાય છે. બાકી તમારે જીરું કેવું છે ને આ જીરું તમને કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં જણાવજો. બાકી આપણી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરતા રહેજો, જેથી અમારા અવનવા વિડીયા તમને મળતા રહે. Thank you.